વડોદરાના ફતેગંજમાં બન્યો હિટ એન્ડ રનનો મામલો. આરોપી કુશ પટેલને સાંસદ રંજનબેન દ્વારા બચાવવામાં આવ્યો. સાંસદે 1.75 કલાકના સમયગાળાની અંદર જ આરોપીને છોડાવી લીધો. બે વિદ્યાર્થીઓને ટક્કર મારીને કાર ચાલક ફરાર થઈ ચૂક્યો હતો. જો કે 4 કિલોમીટર દૂરથી ટોળાએ એ જ કાર ચાલક આરોપીને ઝડપી લીધો અને પોલીસ હવાલે કરી દીધો. ટોળાએ આરોપી પોલીસને સોંપ્યો, પરંતુ સાંસદ આવ્યા અને આરોપી કાર ચાલકને છોડાવીને પહોંચી ગયા પોતાના ઘરે. આરોપીને છોડાવી જતા સાંસદનો જે વિડીયો છે તે વિડીયો પણ હવે વાયરલ થયો છે અને એ વાયરલ વિડીયોને લઈને પણ હવે અનેક પ્રકારના સવાલ થઈ રહ્યા છે કે જે સાંસદ રંજન ભટ્ટ સામે ઊભા થયા. વડોદરાના ફતેગંજમાં હિટ એન્ડ રનનો જે મામલો સામે આવ્યો છે તેમાં આરોપી કુશ પટેલને સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા બચાવી લેવામાં આવ્યો છે અને રંજનબેનનો જે વિડીયો વાયરલ થયો છે ત્યારે તેઓના દ્વારા આપવામાં આવ્યું નિવેદન અને કહ્યું કે મારા પર લગાવેલા આક્ષેપ ખોટા છે. કુશ પટેલને હું છોડાવવા નહોતી ગઈ. કુશના માતા પિતા મને મળવા આવ્યા હતા અને હું પોલીસ સ્ટેશનમાં અધિકારી અને કુશને મળી હતી.
પેરેન્ટ્સનો મને ફોન આવ્યો અને હું પોલીસ સ્ટેશન ગઈ. હું સીધી એરપોર્ટથી પોલીસ સ્ટેશન ગઈ હતી, પણ સમગ્ર ઘટના મેં જાણી કે કુશ કરતાં પણ વધારે સામે જે વિદ્યાર્થી મિત્રોને વાગ્યું છે એ લોકોએ પણ ગુનો ઉલ્લંઘન નિયમોનું કરેલું હતું અને કુશના પેરેન્ટ્સ પણ કે સોસાયટીના લોકો પણ સામેવાળા વિદ્યાર્થી મિત્રો પર પણ કંઈ FIR ન થાય એટલે બંનેને સમજાવવા માટે ગઈ હતી. કુશની ઉપર તો FIR થઈ ગયેલી હતી એટલે એને બચાવવાનો તો કોઈ વિષય નહોતો, પણ ચોક્કસ કુશની બહેનના લગ્ન હતા અને કન્યાદાન કરવાનું હતું, એટલે જે FIR થઈ છે એમાં પોલીસ પોતાની પ્રોસિજર પ્રમાણે પ્રોસિજર કરી અને કુશ માટેની કાર્યવાહી કરીને એને આ લગ્નમાં મોકલે, કન્યાદાન કરીને પાછો આવે એ વાત હતી. પણ જ્યારે સમગ્ર ઘટના જ્યારે મેં ત્યાં જાણી ત્યારે બી મેં જે વિદ્યાર્થી મિત્રોને વાગ્યું છે એમાંના એક વિદ્યાર્થીના પેરેન્ટ્સ સાથે પણ વાત કરી. એમણે પણ એવું કીધું કે અમે FIR કરી નથી, હોસ્ટેલના છોકરાઓએ ડાયરેક્ટ જ FIR online કરી દીધી. જે દીકરાઓને વાગ્યું છે એ દીકરાને પણ કુશના ફાધર અને સોસાયટીના અગ્રણી એમની સાથે 2 કલાક બેઠા હતા. એ દીકરાઓએ પણ કીધું અમે FIR નથી કરી, અમારા મિત્રોએ કરી દીધી છે. એમને તો સોસાયટીના લોકોએ પણ એવું કીધું કે ચાલો તમને સારી હોસ્પિટલમાં લઈ જઈ અને તમારી સારવાર થાય.
આ ભાવ સોસાયટીનો પણ હતો. પણ મને જ્યારે ખબર પડી કે કુશ પોતે જ્યારે જઈ રહ્યો હતો ગાડીમાં ફતેગંજ, તો એને જવા માટેનું સિગ્નલ ખુલ્લું હતું, એટલે એ તો રાઈટ જઈ રહ્યો હતો. પણ આ બે જે વિદ્યાર્થી મિત્રો છે એ રોંગ સાઈડ જઈ રહ્યા હતા. એના બાજુનું સિગ્નલ બંધ હતું, એનું પોતાનું એક્ટિવા નહોતું, એની પોતાની પાસે લાયસન્સ નહોતું. તો વધારે ગુનો તો એ દીકરા ઉપર થાય એવો હતો. એટલે સોસાયટીના લોકો પણ આ વિદ્યાર્થી મિત્રો પર ગુનો ન કરે, FIR ન કરે, સમજાવટથી બંને બાજુ કામ થાય, કેમ કે એ દીકરાઓને વાગ્યું હતું. એટલે મારો ભાવ તો સાંસદનો ભાવ નહોતો, એક માનો ભાવ હતો અને બે ભાવથી હું બંનેને મળી. કુશને સ્વાભાવિક છે, પોલીસે પોતાની જે કંઈ પ્રોસિજર કરવાની હોય એ પ્રોસિજર સાથે જ એને છોડ્યો છે. હું જોડે લઈને નીકળી નથી. મારું પોલીસ સ્ટેશનમાંથી નીકળવું અને કુશને પોલીસ પોતાની ગાડીમાં બેસાડીને હોસ્પિટલમાં, સયાજી હોસ્પિટલમાં FIR હોય એટલે એનું મેડિકલ ચેકઅપ કરાવવાનું હોય, એ ચેકઅપ કરાવવા લઈ ગઈ હતી. એટલે હું એને લઈને નીકળી નથી. મેં પોલીસ પર એવું દબાણ પણ નથી કર્યું કે તમે કુશને છોડી દો.